હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં છો અને જો અમે મજામાં છીએ. અને આજે છે સોમવાર અને જો વાગ્યા છે 9:30, હજી થોડુંક કામકાજ બાકી છે. અને અમારા વંશભાઈ જો થાય છે તૈયાર. અમારા વંશભાઈ જો તૈયાર થઈ ગયા અને હવે આજે, કાલે તો રજા હતી, આજ સાંગણવાડીએ. શું થયું પગમાં?
વીખી નાખે.
આમ સીધો કરતો પગ. એલા હા, શેનો પડ્યો આ?
ચપ્પલ નવા લીધા, બતાય ખરી.
લઈ આય, લઈ આય, બતાય મને.
બતાય ખરી બાજી, ચપ્પલ નવા લીધા. પેલા દૂધ પી.
દૂધ પીને બતાવજે હો.
પપ્પાએ લીધા ને તો મારી લેસ કા પપ્પા જેવા લીધા ને.
હા, અહીંયા લાઈટ તો ખરી, બતાય તો ખરી કેવા લીધા છે. નીચે નીચે રાખ. હા, તો આ પહેર્યા હતા એમાં દંડ પડ્યો એમ તો હવે નહીં પહેરવાના ને? આજ પહેરવાના છે? તો આમાં તો એલા દંડ પડ્યો. ઠીક, ભલે ને પડ્યો તો પહેરો બીજું. એ તો બે દી એવું લાગશે વંશ, પછી ફાવી જાહે ને પછી નહીં વાંધો.
એ તો ભાઈના છે.
ઠીક, ભાઈ ના પહેર લીધા છે.
આ છે તારા લે.
હા, એટલે કહીશ કે ઓલા નથી પહેરવાના, આ પહેરવાના છે.
આ છે તારા. ના ના, એ તો
ઈ કે ફાવતા નથી. હાલો, હવે કાઢી નાખો, ઘરમાં નહીં પહેરવાના. તો વંશભાઈ અમારા જો સ્કૂલે વયા ગયા અને 11 વાગ્યા. જસભાઈ જો ઉઠીને અમારે તૈયાર થઈને જો હવે હોમવર્ક કરવા બેઠા છે. કેમ કે કાલ તો વાડીએ ગયા હતા એટલે કાંઈ હોમવર્ક થયું નથી બપોર પછી. એટલે અત્યારે જો તૈયાર થઈને મંદિરે જઈ આવ્યો ને હવે હોમવર્ક કરે છે. હાલો, હવે 11 વાગી ગયા છે એટલે આપણે રસોઈ કરવી છે, તો આપણે હવે રસોઈ કરી લઈ. કેમ જસ, અંદર દૂધ પીધું?
પૂરતી થઈ ગઈ છે, લઈ આવ.
બરોબર. જો અમારા જસભાઈ છે ને એ તૈયાર થઈ ગયા સ્કૂલે જવા માટે. ને આ છે એને કાલજી ગિફ્ટ આવી ને અમારી નાતમાંથી. જો આ બોટલ આવી છે બોરે.
ને આ આવ્યો છે લંચ બોક્સ. ના આવ્યા છે ઇરેઝર, ફેન્સી ઇરેઝર છે. એમાં ચાર હતા, પણ એક અમારા વંશભાઈ લઈ લીધું, એટલે આ પેકેટ ખુલી ગયું છે. ને આ છે ડોમ્સની પેન્સિલ ને ઇરેઝર ને શાર્પનર. ને આ છે પાંચ બુક. બસ, તો જો આટલી ગિફ્ટ અમારે જસને આવીશ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. બહુ સરસ આવી આજ વખતે ગિફ્ટ. અમારે લગભગ 30એક વર્ષથી નાતમાં ગિફ્ટ આવે છે બધાયને, જેટલા જેટલા બાળકો ભણતા હોય ને એલકેજીથી ધોરણ 12 સુધીના બધાયને ઇનામ આવે. કેવી લાગી વંશ જસ તને? બહુ મસ્ત. હાલો, જો મારા જસભાઈને આજ બોટલનું મુહૂર્ત કરવું છે. હાલો, તો હવે એમાં પાણી ભર્યો. મારા વિધિબેન સ્કૂલેથી આવી ગયા અને જસને મૂકી આવ્યા હતી ને હવે એ જો એનું તમને ઇનામ બતાવે છે. તો આ છે બોર્ડ, બે સાઈડ હાલે, આ બાજુ માર્કર હાલે અને ઓલી બાજુ ચોક હાલે. બહુ મસ્ત આવ્યું છે. આમાં અમારે ત્રણેય છોકરા લખી શકશે. આના ટીંગાડી દે હું કાઢી દી. ને આ છે આખી કીટ. એમાં કંપાસ, પેન્સિલ, ઇરેઝર, શાર્પનર અને આમાં છે છ કલર. અને આની નીચે છે સ્કેલ. પેન્સિલ છે, સ્કેલ છે. ને આમાં છે બોલ પેન.
હવે વિધિને પેન્સિલ વાગી ને બોલપેન આવી. અને આ છે પાંચ બુક, મોટી બુક છે અને મોટી બુક હાલે ને એટલે. ના છે પેન. તો વિધિને બહુ સરસ આવ્યું છે આજ વખતે તો. તો આ પાંચ વસ્તુ જો અમારે વિધિબેનને આવી. બોર્ડ છે, પેડ છે, આ કીટ, બોલપેન અને બુક. કેવું લાગ્યું તમને ગિફ્ટ? બહુ સરસ. હાલો, તો જો ગિફ્ટની તો આપણે બધાને અનબોક્સિંગ થઈ ગયું ને હવે વિધિબેનને ભૂખ નથી લાગી. વિધિને અમારે ભૂખ લાગે જ નહીં. હાલો, તો હવે આપણે જમવા બેસી જઈ. જો 5 વાગી ગયા ને અમારે વિધિને વંશ જ્યાં સૂતા છે. વંશ તો અંદરથી આવીને બહાર સુઈ ગયો પાછો. ના બેન તો કઈ હોઈ ગયા કંઈ ખબર નથી. બોર્ડમાં લખતા લખતા જ અહીંયા હાલે છે હાથકામના બ્લાઉઝ. હાલો, હવે આપણે જસને તેડવા જવું. એને તેડી આવીએ ને ત્યાં બે ધબધબાટી ઉઠી જાય. ચાલો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જો અમારા જસભાઈ ક્યારના બોર્ડ લઈને બેઠા છે. એમાં એવું કરીમાં
કઈ નીચે મૂકે છે.
જો બોર્ડ આવ્યું ને એટલે આજે ચોકઈ લઈ આવ્યા ને ડસ્ટર લઈ આવ્યા, એટલે અમારે વિધિને જસ લખી રાખે. વિધિએ લખી લીધું. જો હવે એ પગ ચડાવી અને ટીવી જોવે છે. કેમ વિધિ? એને નીચે રાખ. અને આ અમારા વંશભાઈ શું કરે છે? વંશ, અહીંયા તો તું શું કરતો તો? એ વંશ, હમણાં દે, એને દેજે હો. હા, એ લખી લે. વંશ, તું પેલા જમી લે. હાલો હાલો વિધિ, જમવા બેહો. હાલો, અમાર કોમલબેન આવ્યા જો.
તે એકડો લખ્યો કે નહીં?
એકડો ન લખ્યો, માર ખાધો.
એકડો ન લખ્યો? કાંઈ નહીં, લખતો તો હું અડધો તો આવડી ગયો એને. આવડી ગયો ને?
એમ એમ નથી લખો, ઘૂંટે રાખું બસ.
હા, તે હજી તો ઘૂંટવાનું જ હોય ને. કા ભાઈ વંશ?
હે, કેટલાક દી ઘૂંટવાનું? હવે આવડી ગયો હોય.
હજી થોડાક દી ઘૂંટવાનું ક્યાં?
હવે તો આવડી જાય. હાલ હાલ, જમવા બેસ.
હાલો હવે, હાલો જમી લે. આપણે જો બ્લાઉઝ હતા તો કરી નાખ્યા. બસ આ એકમાં એક આઈ બાકી છે. હાલો, પૂરું કરી અને હવે જમી લઈએ. તો અમારા વંશભાઈની ધબધબાટી જો અત્યાર સુધી હાલી અને 11 વાગી ગયા ને હવે વંશ ગયો સુવા ને હવે આપણે સુઈ જાય બસ. તો આવો રહ્યો કંઈક આજનો દિવસ. અને આ તો અમારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તેને subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.